પપ્પાએ આપણા ગુજરાત વિશે આટલું સરસ કીધું છે, તો હું પણ તમને ગુજરાત વિશે કંઈક કહેવા માંગુ છું કે ગુજરાત એટલે ગુજરાતની માટી, એની તો કંઈક વાત જ નિરાલી છે કે આદ્ય કવિ નરસિંહ મહેતાના પ્રભાતિયા, પ્રેમાનંદના આખ્યાન, અખાના છપ્પા, દયારામની ગરબી, ધીરાની કાફી, મીરાના ભજન, ચારણોના દોહાચંદ, ભોજા ભગતના ચાબખા કે અસાઈ ઠાકરની ભવાઈમાં પણ આજે ગુજરાતનું પ્રાજ્ઞ સંગીત ધબકે છે. ગીજુભાઈ બધેકા કે માનભાઈ ભટ્ટ જેવા શિક્ષણવિદ, તાનારેની કે પંડિત ઓમકારનાથ ઠાકુર જેવા સંગીતજ્ઞો, જયશંકર સુંદરી જેવા નટરાજના આરાધકો, ડોક્ટર વિક્રમ સારાભાઈ, ડોક્ટર હોમી ભાભા, શ્રી ત્રિભુવનદાસભાઈ ગજ્જર કે શ્રી ભગવાનલાલ ઇન્દ્રજીત જેવા વૈજ્ઞાનિકો હજી પણ આ ધરતીના પરમ ચૈતન્યો છે. આ બધી ગુજરાતની હજી ધબકતી અને હજી જીવતી એવી માટી છે કે જેનો સાક્ષાત્કાર અહીં આવનાર દરેકને થાય છે. આ માટીમાં જન્મનાર કહે છે કે આ માટીમાં જન્મ્યો છું, આ માટીમાં જીવીશ હું, આ માટીને ઉગારીશ, આ માટીને જીવાડીશ, આ માટી મારી કાયા, આ માટી મારી માયા, આ માટીમાં થઈ માટી, આ માટીમાં ભળીશ. અને અહીંથી જનાર કહે છે કે ભરી લો એની શ્વાસમાં સુગંધનો દરિયો, પછી આ માટીની ભીની અસર મળે ન મળે. ગુણવંતી, જયવંતી, પુણ્યવંતી, અમીરવંતી, ખોતમવંતી, ચેતનવંતી, રસવંતી, આતમવંતી, શોભનવંતી ને જોબનવંતી, સોહામણી, સોણિયલ, અમિયલ, રસિયલ ને દુધમલ, આ રૂપકો પામેલી ધરા એટલે ગૌરવ ધરા ગુજરાત. અને જેને વિરાટને પામવાનું સાહસ ખેડીને સ્વમાંથી વિશ્વ બની જાય એ ગુજરાતી. ગુર્જર વાણી, ગુર્જર લાણી, ગુર્જર શાણી પ્રીત, જંગલમાં પણ મંગલ કરતી ગુર્જર ઉદ્યમ પ્રીત. જેને ઉર ગુજરાત હુલાતી એને સુરવર તુલ્ય મિરાત, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. સ્મિત જેની ઓળખ છે, સ્વાગત જેનો ધર્મ છે, એવા મલકના માનવી નોખા અને માનવતા અનોખી છે. વ્યક્તિ નોખા અને વ્યક્તિત્વની ભાત અનોખી છે. શિયાળાની રવરવતી ટાઢ, ઉનાળાનો ધોમ ધખતો તડકો કે મુશળધાર વરસતા મેહુલાથી બચવા માટે જે કરે એ માનવીની મૂળભૂત જરૂરિયાત છે. પણ આવા ઘર, ખોરડા, મેડી, ભૂંગારી કે ઓસરિયુંને ગાર, ગોરમાટી, ખડી કે ઓકળીથી ઓપાવવા અને એના ભીતડાને આળેખ, લીપણ, ચિતર કે ભાતીગળ ભરતથી શોભાવવા અને એના ઓરડાને માંડ, પેટી, પટારા, મજૂસ, કોઠી, કોઠલા, ડોલિયા કે બાજુટથી લીપાવવા એનું નામ કળા. સુજની, જડી કસબ, મોચી ભરત, કાઠી ભરત, આહિર ભરત, કણબી ભરત, બન્ની ભરત કે મહાજન ભરત ભરેલા ભરચક આભલાવાળા ચણિયા ચોળીની સાથે સાથે એક ભાતીગળ ચુંદડી એ કેટલી કેટલી પહેરે. શાયલને સેલારિયું, સાળું, સણિયું, સેલું, સાલપોત, બિરોત, ગવન, ગંડેરી, ગાળો, ઘેર, ઘરચોળું, કસુંબો, લહેરિયું, મગ્યું, મેઘાડંબર, ચિરંબર, ચંદ્રકળા, ગજવડા, સોનસળી, પટોળો અને બાંધણી. અને બાંધણી કેવી કેવી! બાર બાગ, બાવન બાગ, વીર ભાત, રાયદાણા, આંબાડાળ, ચોપીડાળ, મોરજાર અને વસંત બહાર. અને સાથે ગુજરાતી પહેરે મર્દાનગીની સાચી ઓળખ કરાવતી અમદાવાદી, સુરતી, મોરબી, ચરોતરી અને હાલારીની પાઘડી, વડોદરાની બાબાશાહી, જામનગરની જામશાહી, બારાડીની પાટલિયાળી, ઓખાની આટિયાળી, બરડાની ખુપાવાળી, બાબીઓનો બત્તી સિપાહીઓનો સાફો, વનવટલાની ગુલખારની અને ભરવાડની ભોજપરા રંગોની પાઘડી. ને પછી ટીપણી ઉડો કે ઢોલો રાણો, માંડવા ઊંચી કે માંડવડી, મંજીરા હિંચકે ઢાગ, દેરા ધમાલ કે ટીટોડો, દોઢિયું, ગરબા અને રાસની રમઝટ થાય ત્યારે એમ થાય કે ભાઈ ભાઈ.
લટક મટકતી ચાલ ચાલતી ને બોલ બોલતો તોડી તોડી, આ નાર ગુર્જરી સંગે છેલ છબીલો ગુજરાતી. અને ગુજરાતની આવી ભાતીગળ પચરંગી પ્રજાની વિશેષતાઓ પણ એની લોકબોલીમાં જ ગવાઈ છે. મેરનો રોટલો, આહિરનો આશરો, આસન અવધૂતનું, વાણી નાગરની, દાતારી પરમારની, ચતુરાઈ ચારણની, સચ્ચાઈ સૈયદની ને ખેરાતી મેમણની, રીત રજપૂતની, પ્રીત પારસીની, રસોઈ બ્રાહ્મણની, વિદ્યા વ્યાસની, બાંગ ફકીરની ને આહલેખ અતીરની. આવા નરપુંગવો, વિદ્યાવ્યાસંગીઓ, સંશોધનો અને નવસર્જન, કલા કસમ અને કોમિય ખલાસે એક જ સાથે એ જ ધરા પર હોય અને એ વસુંધરા પર જન્મ મળે, ખરેખર સદભાગ્ય એને જ કહેવાય. ગુણિયલ ઉજ્જવલ ઉર્વિસાર ગુજરાત, આ તો ભારતના ગૌરવનો નમળો નમસ્કાર ગુજરાત. ગબ્બરની જ્યોતથી ઝળહળા જેનું મસ્તક છે, કચ્છનું રણ અને સાપુતારાની વનરાઈ વિભિન્ન સૌંદર્યવાન જેની ભુજાઓ છે, અરબી સમુદ્ર જેના નિત્ય પાય પખાળે છે, એવા પ્રભાસ પાટણમાં સોમનાથ, દ્વારકામાં દ્વારકાધીશ, વડનગરમાં હાટકેશ્વર, મોઢેરાનું સૂર્ય મંદિર, થાનમાં ત્રિનેત્રેશ્વર, પાલિતાણામાં આદિનાથ, ગોંડલમાં સ્વામિનારાયણ, ડાકોરમાં રણછોડરાય, આરાસુરમાં અંબિકા, કચ્છમાં આશાપુરા, ઉજ્જામાં ઉમિયા અને ચોટીલામાં ચામુંડામાં જેના હૈયાના હાર છે, મસ્જિદો, બૌદ્ધ મઠો, દેરાસરો, દેવળો કે અધ્યરી જેના શીરનો તાજ છે. આ બધી દુનિયાની હજી ધબકતી અને હજી જીવતી એવી માટી છે કે જેનો સાક્ષાત્કાર અહીં આવનાર દરેકને થાય છે. આપણું સૌભાગ્ય છે કે આપણે ગુજરાતી છીએ, આપણી ગૌરવ ધરા ગુજરાત છે અને આ માટીમાં આપણને જન્મ મળ્યો છે.
વાહ ભાઈ, જોરદાર.
એટલે મેં કીધું આજે પપ્પાએ ગુજરાતનું કીધું ને તો મને ગુજરાતનું આવડે છે, તો હું ગુજરાત વિશે તમને બધાને કંઈક જણાવું.
વાહ ભાઈ વાહ, જોરદાર.
તો કહેજો તમે બધા કે તમને આ બધી ગુજરાતની જે ડિટેલ્સ છે એ કેવી લાગી?
બહુ મસ્ત લાગી.
બહુ સરસ.